આપણે અહીંયા ગાડી ગુજરાતીમાં વાત કરીશું તો આપણે અહીં ગાડી ઠેસર આવી ગયું છે, ડોગર કાઢવાની છે. આજથી અમારે ડોગર કાઢવાનું છે, કામ સ્ટાર્ટ થઈ જવાનું. આ જો બધા આવી ગયા. હા જોઈ મારવાનું ચાલુ કરવાનું જ છે હવે ને. હા અમાર વિપુલ ડોન.
બરોબર કામ કરો, બરોબર.
હમ
બરોબર કામ કરો, બરોબર.
બરોબર. કારી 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 જાય કારી જોઈએ જ ખરી ચરિત મહારાને. લાલુ ડોન, લાલુ ડોન, લાલુ ડોન, બધો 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 સ્ટોરેજ ફૂલ થઈ જશે હમણાં થોડીક વારમાં. લે આય બાપા,
આવી ગયા.
હું
પેલા પાણી બગાડી કાઢી ગયો.
જા ભરતો લાય તો જા.
હવે ના જાય ઉઠશે હવે.
એ નહીં પેલું તો ગાડી. હા બસ માં અમ્મી વેસરી આવશે હવે. પીછે નહીં લઈ જા ઢગલો, પાણી ચાલુ એટલે કહું. નહીં તારો તારો સવાલ, જા જલ્દી જા જાણે મારો વિડીયો બનાવો તાર બાપાને. પીલવાન ચાલુ ભાઈ. હા અમાર ડોગર આ વિપુલ સિંહ અમારા પૂરા વેણ છે, પૂરા. આ જો પૂરા વેણીન આ બાજુ ઢગલો કરો. હા વિપુલ ચમનો જો આજનો દાડો કેવો છે આજનો દાડો તો બોલો, ચમનો જો આજનો દાડો પીલવામાં ને પીલવામાં આઈ તો જોવાઈ ગયા. આપણે બંને કાલે યુટ્યુબ માં આવવાના છે. હમણાં રાતે ચડાવીશું તમે જોજો.
ખેડૂત, ખેડૂતનું કામ જોવો ખાલી. ચમનું ભાઈ? હે હે ભલું ચમનું થાક્યો તું? ખેડૂત? હા, કલરી આવો જો આ બેઠા. કયા એંગલથી ખેડૂત લાગે? ટોલી કેટલી ભરાઈ જોઈ લઈએ. આમાં ટોલી ભરાઈ ગઈ આટલી. આ અમારું હોનું, હોનું અમારું હોનું કહેવાય. હજુ અમારે કાલે ઢગલો પડશે લાગે. ટોલી ભરાઈ ગઈ છે. હા બાપા, રાત પડી જઈ છે. બોક્સ બોક્સ ચાલુ થઈ ગયા અમારે. હવે આ બીજું બધું કાલનું રાખીશું. ચમનું બાપા, બાપા અહીં જુઓ, અમારું બધા બાપા બધું અમારું આ જ સંભાળા. તો મળીએ કાલે આપણે. ઓકે, તો જુઓ ગાઈસ, ટોલી તો આપણી ભરાઈ ગઈ છે મસ્ત. બીજી ડોગર કાલે કાઢીશું. હજુ આ ઢગલી બાકી છે, હજુ આ ઢગલી બાકી છે આટલી. આ બધી ઢગલી પીલાઈ ગઈ છે. હજુ આ બધી બાકલી ઓબલી ને બધું બાકી છે. હવે આપણે કાલે કરીશું.